અદાણી પોર્ટ્સ મુન્દ્રા ખાતે લાંગરવામાં આવ્યું સૌથી મોટું જહાજ MSC Anna. ભારતની સૌથી મોટી પોર્ટ અને લોજિસ્ટિક કંપની અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડના ફ્લેગશિપ મુન્દ્રા પોર્ટે અત્યાર સુધીનું સૌથી મોટું કન્ટેનર જહાજ લાંગરીને વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. MSC Anna નામનું જહાજ 26મી મેના રોજ મુન્દ્રા પોર્ટ ખાતે ડોક કરવામાં આવ્યું હતું. આ ઘટના મુન્દ્રા પોર્ટ જ નહીં, પરંતુ સમગ્ર દેશના દરિયાઈ ઉદ્યોગ માટે પણ સીમાચિહ્નરૂપ છે. MSC અન્નાની એકંદર લંબાઈ 399.98 મીટર છે, જે લગભગ 4 ફૂટબોલ મેદાનની લંબાઈ જેટલી છે. તે 19,200 ટીયુએસની મહાકાય ક્ષમતા ધરાવે છે. એક ભારતીય બંદર પર અત્યાર સુધીમાં લાંગરવામાં આવેલ તે સૌથી મોટું જહાજ છે. આ જહાજનો ડ્રાફ્ટ 16.3 મીટર છે, જેને ફક્ત મુન્દ્રામાં જ સમાવી શકાય છે, કારણ કે ભારતમાં અન્ય કોઈ બંદર ડીપ ડ્રાફ્ટ જહાજને બર્થ કરવા સક્ષમ નથી. મુન્દ્રા પોર્ટ પર રોકાણ દરમિયાન અંદાજે 12,500 ટીયુએસ કન્ટેનરો એક્સચેન્જ કરશે, જે મુન્દ્રા પોર્ટના મોટા પાયે કાર્ગોનું કાર્યક્ષમ સંચાલન કરવાની ક્ષમતા દર્શાવે છે. જુલાઈ 2023માં મુન્દ્રા પોર્ટે વિશ્વના સૌથી લાંબા કન્ટેનર જહાજોમાંનું એક MV MSC હેમ્બર્ગને બર્થ કરીને રેકોર્ડ બનાવ્યો હતો, જેની એકંદર લંબાઈ 399 મીટર અને ક્ષમતા 16,652 ટીયુએસ છે. તેનાથી વિશ્વના સૌથી મોટા જહાજોને હેન્ડલ કરવાની બંદરની ક્ષમતા દેખાય છે અને આજે MSC અન્નાના આગમનને માટે માર્ગ મોકળો બન્યો. મુન્દ્રા પોર્ટે અત્યાર સુધી અનેક વિક્રમજનક સિદ્ધિઓ હાંસલ કરી છે. ઓક્ટોબર 2023માં એક મહિનામાં 16 MMT cargo handle કરનાર તે ભારતનું સર્વપ્રથમ પોર્ટ બન્યું. કન્ટેનર ટર્મિનલ CT3 એક વર્ષમાં 3 મિલિયન ટીયુએસનું સંચાલન કરનાર ભારતમાં પ્રથમ છે. ટર્મિનલે નવેમ્બરમાં 3 લાખથી વધુ ટીયુનો માસિક હેન્ડલિંગ રેકોર્ડ પણ હાંસલ કર્યો હતો, જે ભારતમાં કોઈપણ ટર્મિનલ દ્વારા અત્યાર સુધીનો સૌથી મોટો રેકોર્ડ છે. મુન્દ્રા પોર્ટ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય વેપાર બંને માટે મહત્વપૂર્ણ હબ તરીકે વિકાસ પામ્યું છે. 35,000 એકરમાં ફેલાયેલું તે ભારતનું સૌથી મોટું વ્યાપારી બંદર છે. તે ડીપ ડ્રાફ્ટ અને તમામ હવામાન ક્ષમતાઓથી સુસજ્જ છે, જે કાર્ગોનું સરળતાપૂર્વક પરિવહન કરે અને જહાજો માટે ટર્ન અરાઉન્ડ સમયમાં નોંધપાત્ર ઘટાડો કરે છે, જે તેને મુખ્ય વૈશ્વિક શિપિંગ લાઇન્સ માટે આકર્ષક પોર્ટ બનાવે છે. મુન્દ્રા ખાતે MSC અન્નાનું આગમન ન માત્ર મેગા જહાજોને હેન્ડલ કરવાની બંદરની ક્ષમતા, પરંતુ ભારતની દરિયાઈ વેપાર ક્ષમતાઓને વધારવામાં તેની મુખ્ય ભૂમિકાને પણ દર્શાવે છે. અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનની સુવિધાઓનું સતત વિસ્તરણ, અપગ્રેડ કરવા પણ પ્રયત્નશીલ છે. પોર્ટ વૈશ્વિક શિપિંગ અને લોજિસ્ટિક લેન્ડસ્કેપમાં વધુને વધુ નોંધપાત્ર ભૂમિકાઓ ભજવવા તૈયાર છે.